સુરતમાં નકલી પોલીસની સાથે સામાન્ય લોકો સાથે પજવણી યથાવત જોવા મળી રહી છે. પાંડેસરામાં નકલી પોલીસના નામે ચાર ભેજાબાજોનું કારસ્તાન સામે આવ્યું છે. તમે ડિગ્રી વગર ઇનલીગલી પ્રેક્ટિસ કરી રહ્યા છો તેવું કહી ડોક્ટર પાસેથી રૂપિયા ચાર લાખ પચીસ હજાર રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા, જેની ધરપકડ કરવામાં આવી છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નવી સિવિલ હોસ્પિટલના પૂર્વ ડોક્ટર જીતેન્દ્ર પટેલ સાથે છેતરપિંડી થઈ હતી, જેમાં ત્રણેય ગઠિયાએ ડોક્ટરને બે તમાચા મારી મોબાઈલમાંથી એક બેંક બેલેન્સ ચેક કર્યું હતું. બે બેંકના સેલ્ફના ચેક લખાવી લઈ પૈસા ઉપાડી લીધા હતા. જોકે સમગ્ર ઘટનામાં ડોક્ટર જેમને ક્લિનિક ભાડે આપવાના હતા તેવી સંડોવણી બહાર આવી હતી. આ સમગ્ર મામલે પાંડેસરા પોલીસે હાલ હર્ષિત દિહોરા, હિતેશ પટેલ અને ધ્રુવાંગ સવનુરની અટકાયત કરી છે. તે અંગે ડોક્ટર જીતેન્દ્ર પટેલની ફરિયાદના આધારે પાંડેસરા પીઆઈ એચ એમ ગઢવીયાની ટીમે નકલી પોલીસ બનેલા હિતેશ પ્રવીણ પટેલ, હર્ષિત અતુલ દિહોરા, રાજેન્દ્ર વાજા અને ધ્રુવાંગ સૌની ધરપકડ કરી મુદ્દામાલ કબજે લીધો હતો. તો પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે અલથાણ રહેતા વૃદ્ધ તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલને ત્યાં ડીસીબીના નામે તોડ કરવાની યોજના અન્ય તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરનારા રાજેન્દ્ર વાજાએ બનાવી હતી અને આરોપી હર્ષિત દિહોરા એમઆર તરીકે એક દવાની કંપનીમાં પોતે નોકરી કરે છે. Bureau report, G ten news.